આવો દિવસ ચિયો હે ઢોરા સારી હે બે બાડી તો આમ બંધ નાખી હે.
હાલો મિત્રો, જો કે બપોરના અત્યારે બે વાગી ગયા છે અને સામે છે આપણી વાડી. તમે જોવો છો કે આ જો સામે ગેટ દેખાય છે, એ છે મારી વાડી. રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો આજ પણ આપણે કામે જવાનું છે અને ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આજ કયા કારણે કામે જવાનું છે અને અમારે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો થાશું રવાના. ચાલો ભાઈ, જેતપડા થઈ અને સીધા જાલી અને જાલીથી જવાનું છે વાડીએ. ચાલો ભાઈ, આપણે જો કે ગામ અંદર પ્રવેશ કરી નાખ્યો છે અને ગામથી આપણે જેતપડા જેતપડા ગામમાં વગી ગયા છે. ચાલો ભાઈ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે આપણે જેતપડા ગામ, જે વાંકાનેરની નજીક આવે છે. હાલો રામજી, વનરાજ, તમે જાઓ ને વાડીએ. હાલો અમે જઈ પૂરા વારવા આવે. ઓકે, રામજી અને વનરાજની આપણે શારદીબેન એમને હારે જાય છે એમની વાડીએ અને અમે બીજી વાડીએ જઈએ. ત્યાં જો કે પૂરા વારવાના છે. તો કે કાલે ગયા હતા, આજે જઈએ છીએ. આ છે આપણે લખમણભાઈનું ખેતર જો કે, અને સામે બધા બૈરા જો કે પૂરા વારે છે અને અમે આ બાજુ બેસી ગયા છે ઘડીક વિહામો ખાવા, પોરો ખાવા જો કે. હવે જો કે બધા પૂરા વારવામાં પાછું ચાલુ કરી વાર્યું છે અને આવી રીતનું કામ ચાલુ છે પૂરા વારવાનું. અને સાંજનો ટાઈમ જો કે અત્યારે ચાર વાગી ગયા છે, સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. કાંટા કાઢ્યા ને. હાલો હાલો, બધા વાંહે રહી ગયા, વારો રાખો ઉતાવળ.
હાલો ભાઈ, આવી રીતનું કામ હાલે પૂરા વારવાનું. અત્યારે જો કે ચાર વાગવા આવી ગયા છે, ચાર ઉપર ટાઈમ થઈ ગયો છે બપોર પછી. એટલે આવી રીતના કે પૂરા પૂરા વારી છે દાંતડા હાથમાં લઈને. અમારા ભેડાવાળા વેવાઈ, ઓલી બાજુ માસિયા ભાઈ. લ્યો લ્યો, હાલો દાંતડા દેખાડવાના. થાકી રહ્યા હો હે?
એમાં કાંઈ વધારે નથી, બાર હજારમાં આખું વાવતર બાર મહિને ગમે એ વાવવાનું શું
આપણે આ વાડીની કેટલી ઉધડી કેટલી આમાં?
કેમાં અત્યારે આપણે બેઠા એમાં દસ હજાર.
સારું જ કહેવાય ને.
મને ખબર તારો વિડીયો ચાલે.
બીડીના ધુમાડા કાઢ્યા ને તો લાવો એકાદ ફૂકી આઈને કરી માસિયા ભાઈને ક્યારેક પોવાય પછી.
હાલે.
આપણે કીધું ટાઢો પડશે ને, હવે કીધું થોડા ધુમાડા બુમાડા કાઢી નાખી, એન્જિન થોડું ગરમ થઈ જાય, બધા હારા જોકે વરે ને. હાલો જો કે હવે બધા પાણી પાણી પી નાખો. હાલો કામે ચડી ગયા પાછા પાણી પાણી પી, માવો બાવો ખાઈને. અને આ અમારા ભાભી અંકલ બેઠા છે.
ઊભા કરવા દે એટલે ફક્ત
આ જાહેર બધી થઈ ગઈ મેથી જેવી.
હવે ઊભું ક્યારે થવાનું છે?
તમારા ભાઈ ઊભા કરો કે ઊભા કરો.
હવે હાન પડી હો. કયો તો ખરા બે શબ્દ હે. મને ઢેફાના ઘા કરે બોલ. હાલો ભાઈ, હાન પડી ગઈ છે અને દી હાથમાં આવી ગયો છો કે. અને હવે થાશું રવાના વાડી બાજુ. હાન પડી ગઈ છે એટલે વિડીયો આપણે પૂરો કરશું. આજનો વિડીયો આવો જ કંઈક રહ્યો છે. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. હવે આ વિડીયો અહીંયા પૂરો કરશું. તમને જો અમારા વિડીયો સારા લાગ્યા તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.
આવો દિવસ ચિયો હે, ઢોરા સારી હે બે વાડી તો આમ બંધ નાખી હે ને બે ભેંસું હે આપણે અને ઢોરા સારી એટલે ભાઈ.
આ હે મારા પપ્પા, આ હે મોનિકા ભાઈ.
બાજુ.
જો આ ઢોરા સારવા આવી છે.